નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ.
ભાવનગરમાં ડ્રોનની મદદથી જુગારધામ પર LCBનો દરોડો: મોતી તળાવ વિસ્તારમાંથી અનેક શખ્સો ઝડપાયા. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના કર્મચારીઓ ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિશ્વસનીય બાતમી મળી હતી કે ઇરફાન ઉર્ફે પાનિયો અશરફભાઈ સુમરા તથા તેનો ભાઈ અકરમ ઉર્ફે ભોપો અશરફભાઈ સુમરા મોટી તળાવ ગ્રાઉન્ડની પાછળ દિવાલ પાસે આવેલા ખાર વિસ્તારમાં જાહેર જગ્યામાં અમુક ઇસમોને ભેગા કરી મોબાઈલ ફોનની લાઇટના અજવાળે ગંજી પત્તાના પાનાથી પૈસાના હાર જીતનો હાથકાંપનો જુગાર રમાડતા હોવાની બાતમી મળી હતી. મળેલ બાતમીના આધારે ઉક્ત જગ્યાએ ડ્રોનની મદદથી રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન હાથકાંપના હાર જીતનો જુગાર રમતા કેટલાક ઇસમો સ્થળ પરથી ઝડપાઈ ગયા હતા. ઝડપાયેલ તમામ ઇસમો વિરુદ્ધ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.